જય ગૌ માતા, જય મુરલીધર પ્રાકૃતિક ફાર્મ બાડપર, તાલુકો જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 99799 95860. પ્રાકૃતિક ખેતી કરવામાં જો આ માણસોનું નિંદામણ કરાવવું પડે. આવા આવા પછી આવે લાંબા ટાંકા કરીને બેઠા બેઠા નીંદે.
પગ તો હરખા રાખેલા તારા.
હા એમ.
વિડીયામાં આવી જાય પાછા. હામું જો.
હા,
ખડાવું થાય તો પછી નીંદવું પડે.
એટલે નીંદવામાં બેઠા બેઠા નીંદી નથી શકતા, ઉભડા પૈકી હવે લાંબા ટાંકા કરીને નીંદવાનું ચાલુ કર્યું છે. હે,
મજા રે.
હવે 3-4 દિવસ જીરામાં નીંદતા હતા, જીરું બધું નીંદાઈ ગયું છે. હવે મેથી છે, પછી ગાજર છે, બીટ છે, અને એમાં આજે નીંદવાનું પાછું ચાલુ કર્યું છે. ઓલું જીરું નીંદાઈ ગયું એટલે પ્રાકૃતિક ખેતીમાં હવે આ નીંદવાનું કંટાળેથી હવે આ ખડ ભેગું કરવું છે. અને આ દાળિયાનો હવે જો દાળિયા એમ કંટાળો લેવાયો, હવે બેઠા બેઠા લાંબા ટાંકા કરી નીંદે. હવે આ ખડ ભેગું કરી એની રાખ બનાવવાની છે. અને એ આ ગાજરને બીટમાં આ સુકાઈ જાય ને એટલે એની રાખ કરી એમાં આપણે દૂધ અને સાકર નાખી અને એનો પાવડર કરી અને ગાજરને એને બીટમાં છંટકાવ કરવો છે. એટલે નિંદામણ નાશક એમાંથી દૂર કરવું છે. આ ભેગે નીંદે તો નહીં ભેગું થાય એમાં, કારણ કે
થોડીક વાર તો નીંદી લઈ.
પછી નીંદી લે, પછી આને રજા આપી દે.
આજ તો આમ લાંબા ટાંગા કર્યા, કાલ તો લગભગ હુતા હુતા વીણ છે.
હોતા હોતા નીંદ છે, આ તો લાંબા ટાંકા કર્યા. એટલે પ્રાકૃતિક ખેતીમાં ખડનું મેન મહત્વ છે, જે નડતરરૂપ છે માણસો.
જરા તો નિંદ્રાઈ ગયો. એક ચાસ પાટલી જરી મેં કઈ કરી નથી.
એક જે આ રોગ થાય છે બધા જાજા ભાગે એ નિંદામણ નાશક દવાથી જ થાય છે. એટલે આપણે નિંદામણ નાશક કોઈ દવા નથી છાંટતા, કોઈ ડીએપી કે કોઈ યુરિયા નથી નાખતા, અને આપણે બધી પ્રાકૃતિક ખેતી કરી છે. અને બધા જે કાંઈ આપણે બધી દવા ટોટલે ટોટલ બનાવી છે. અહીંથી અજમાસ્ત્રો છે, દસ પાણી છે, ગૌકુકરામૃત બેક્ટેરિયા છે, જીવામૃત છે, અને ખાતર રૂપે જીવામૃતનો એનો ઉપયોગ કરીએ. અને તમે જોઈ શકો જીરું અહીં સાઈડમાં છે જે બાજુમાં જ. અને ઓળખો ઘઉં વાવેલા છે, ઘઉંમાં પણ ગૌ કુકરામૃત બેક્ટેરિયા અને પાવન ચાલુ છે, જીવામૃત પાવન ચાલુ છે, અને પ્રાકૃતિક ખેતી કરી છે. અને જો કોઈ મિત્રોને દવા ખાતર કેમિકલ વગરની કોઈ પણ વસ્તુ જોતી કે જીરું છે, ઘઉં છે અને સિંગતેલ છે, પ્રાકૃતિક સિંગતેલ, દવા ખાતર કેમિકલ વગરનું લેબ રિપોર્ટ કરાવેલું કમ્પ્લેટ, જે કોઈ મિત્રોને જરૂર હોય તો અમારો સંપર્ક કરવો અને વહેલા તે વહેલા ધોરણે આવી જવાનું. જય ગૌ માતા.